બારોટ આપણા કવિરાજ બારોટ આવે ઘેરચંદ બાપુની કચેરીમાં.
ઘણી ખમા. કનોજના અધિપતિ મહારાજા જયચંદ રાઠોડને જાજી ખમા. ઝાઝા રખવાડા તને જોગ માયાના બાપ. 9 લાખ લોબડિયારી તારી ભેળે રીએ અને દાદા પુરુષ તારા રખોપા કરે. કે આદર નહીં જેને આંગણે અને વળી આવા મહીપત ને મન મોજ, એ તો રાજા નહીં ઓલા રોજ, એ ઈ વનના વાસી વિહળા બોલાવે જાય. એ કોઈ સાહિત્યમાં સમજે નહીં.
સાંભળી જાઓ, આપણે બાંગાથી કૈણાભાઈ જોવા પધાર્યા છે. કવિવર ચંદ બારોટના પાત્રમાં અમારે નાની બરાના વ્યાસ અંબાઈ, તમને 100 રૂપિયા બક્ષિસ આપવામાં આવે છે.
કોઈ સાહિત્યમાં સમજે નહીં અને પછી એના મનથી માને મોટા જોને ભોજ, પણ ઈ રાજા નહીં ઓલા રોજ, એ ઈ વનના વાસી વિહળા. તો યા ધરતી કો ખાઈ ગયે અને પછી મરીજ જાણે કોઈ, પણ ઈ સોનારી ફિરતો લિયો, એ ઈ કુળ રજપૂત ન હોય.
સાંભળી જાઓ, આપણે લાલપુરથી જયેશભાઈ જોવા પધાર્યા છે. એ તમને 200 રૂપિયા બક્ષિસ આપવામાં આવે છે.
જાઓ જાઓ, મારા બાપ આવ્યા પ્રમાણ બેઠા પ્રમાણ. 12 મહિને વારો આવ્યો છો ભાઈ જયેશભાઈ. આ તો ભગવાને રાખી દીધા ને તમારી હારે ભેરું થવાનું લખ્યું છે. તમને તો ખબર છે, કૈણાભાઈને એને કદાચ ખબર નહીં હોય. બાયપાસ કરાવ્યું, ગયા વર્ષે ઉનાળામાં એટેક આવ્યું અને માંડ માંડ ડોક્ટરોએ આ રજા આપી. એટલે ભાગમાં તમારા બધાના દર્શન લખ્યા હોય ને, તમારા ભાગમાં નહીં પણ મારા ભાગમાં તમારા બધાના દર્શન લેખાવ એટલા મેળાવડો થયો. ભગવાને રાખી દીધા. ક્યાં કોકની સેવા થઈ ગઈ છે કાનભાઈ, નકર નો રહી ગઈ ભાઈ. ત્રણ ત્રણ નળિયું બંધ થઈ ગયું રહી ગઈ હે, પણ કોકની દુઆ લાગી ગઈ હોય મારા ભાઈ.
સાંભળો, દેવજીભાઈ તરફથી તમને 100 રૂપિયા બક્ષિસ આપવામાં આવે છે.
સાંભળી લે બાપ જયચંદ રાઠોડ, આ દુનિયામાં આ દેશના કવિઓ, સાહિત્યકારો, પંડિતો, વિદ્વાનો આપણી પાસે ઘણું ઘણું લખીને મૂકી ગયા છે. એમાં કોઈ કવિઓએ ભજનો લખ્યા, કોઈ કવિઓએ લોકગીતો લખ્યા, કોઈ કવિઓએ માતાજીના ગરબા લખ્યા, કોઈ કવિઓએ ભગવાન શ્રી કૃષ્ણના પદો લખ્યા, કોઈ કવિઓએ છંદ છપા છપાકરા દોહા લખ્યા, ઘણું ઘણું લખીને મૂકી ગયા છે. અને બોલવા જાય ને સરપંચ સાહેબ તો વાત રાતની રાત ટૂંકી પડે. આ વિયાહની દીકરાઓ પાસે એટલી એટલી વાતો પડી હોય, પણ આવો રંગીલો ડાયરો હોય ને થોડું ઘણું પીરહવાની ઈચ્છા થાય, થોડુંક બોલવાની ઈચ્છા થાય. હે, બહુ 50,000 માણાની જરૂર ન હોય, પણ આવા 5-25 માઢુડા બેઠા હોય તો અમારા માટે બસ હોય મારા માટે. હે, એમાંના એક કવિએ બે દોહા બહુ સરસ લખ્યા છે અને મને ગમે એટલે હું કાયમના માટે બોલું. કેમ એમ થાય ભાઈ? ઉપલી લાઈનથી વગર. હા, કે આ દુનિયામાં મહેમાનોને માન, આવા મહેમાનોને માન, અને વળી જેને દલ ભરી દીધા નહીં, પણ એની મેળી નહીં ઓલા મહાન, એ ઈ હાચું હોરઠિયો ભણે કે જેની ઘેરે આવ નહીં, આવ નહીં, અને વળી આદર નહીં, અને નહીં સેના નેનુમાં ઈજાજાને, પણ એવી ઘેરે કદી નો જાઈએ, એ ભલે ને હોનાના વરહતા હોય ને. આ તો જયેશભાઈ કવિઓની કલ્પનાઓ છે. હોનાના વરહાદ કે વરહાદ કોઈ હોનાના ભાયડા છે તો વરસાદ હોનાના કેવા કે ને? તો કવિઓની નજરમાં હોનાના વરસાદ એને કહેવાય મિત્રો કે હગાવાલા થતા હોય પછી ભલે ને બે મિત્ર હોય, મામો ભાણેજ હોય, કાકો ભત્રીજો હોય, વેવાય વેલા હોય, અન્ય કોઈ સગાવાલા હોય, એ 5, 7 કે 10 વર્ષ થયા ભેળા ન થયા હોય, વિદેશમાં ગયા હોય અને ત્યાંથી 5, 7, 10 વર્ષે પાછા આવે અને બે હમા હમા ભેળા થાય, હળી કાઢી બથું ભરી અને રામ રામ કરીને હૈયાના ઉમળકા ઠાલવાને આને હોનાના વરઘાત કહેવાય.
સાંભળી જાઓ, રામ ભરોસે તમને 300 રૂપિયા બક્ષિસ આપવામાં આવે છે.
ભાઈ ભાઈ જય હો. પણ ભાઈ આમ બજારમાં બેઠો હોય, અમારા ભગતની ગોળે પગ માથે પગ ચડાવીને બેહી ગયો હોય અને મૂછે તા દઈને બેઠો હોય અને એમાંય ઓચિંતાની બસ આવે ને બસમાં વેવાય આવે, આવીને ભાઈને રામ રામ કરે, ફલાણા ભાઈ રામ રામ. તે વેમાનું વેવાયનું મહેમાનનું એક ધ્યાન સામે સામું ન જાય, એનું ધ્યાન ક્યાં જાય ખબર? કોકના ખોયડામાં. મારું હારું આયરમાં બે નળિયા ઓછા કે તઈ આપણને કહેવાનું થાય, કોડા તારો વેવાય રામ રામ કરે, એના સામે તો જો ઈ વેવાયને કઈ કોળીઓ શીરાની આશા ન થાય. ઓધા ભાઈ એ તો સાની રેકી બીમાંથી જાય. ભાઈ ભાઈ
સાંભળો, રામ ભરોસે તમને 200 રૂપિયા બક્ષિસ આપવામાં આવે છે.
એવા લબાડની આ દુનિયામાં વાતું ન હોય, વાતું કોઈ મર્દની હોય, વાતું કોઈ આવા દાતારોની હોય અને વાતું કોઈ સુરવીરોની હોય. પણ આજની આ બેઠક, આજની આ કચેરી આજ મને કેવી દેખાય બાપ સાંભળ કે કોલેરી લાલમ લાલ કચેરી લાલ ગુલાબી રંગ રચે ભાઈ લાલ ગુલાબી ભાઈ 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 તેરી લાલમ લાલ કચેરી લાલ ગુલાબી રંગ રચે ભારે કાલા રૂપે કાલા ને આલુ સાલા રંગ સજે તોરા હોતી લાલ ભાલ કજલા લખ્યા મે મોર વળે, તોરા હોતી લાલ ભાલ કજલા લખ્યા મે મોર વળે, વિભાગે મથરંબા મોર વળે જામ સ્વભાવ ઇન્દ્ર જેમ જડે ભાઈ જામ સ્વભાવ ઇન્દ્ર જેમ જડે.
સાંભળી જાઓ, ધવલભાઈ ચુડાસમા એમના તરફથી તમને 100 રૂપિયા બક્ષિસ.
ભાઈ ભાઈ હા હા
ભીખુભાઈ મમરાવાળા એમના તરફથી તમને 100 રૂપિયા બક્ષિસ.
ભાઈ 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 ભાઈ
લાલ પરથી આપણે જયેશભાઈ જોવા પધાર્યા છે, એમના તરફથી તમને 200 રૂપિયા બક્ષિસ.
આ દુનિયામાં દાતારોની વાટડી, આવા દાતારોની વાટડી અને વળી જેમ દાતારોને મન ભાવે, પણ મેં માગણ અને ઓલા પરોણલા એ ઈ તેડા આવે.
સાંભળો, લાલ પરથી આપણે અશ્વિનભાઈ જોવા પધાર્યા છે, એ તમને 200 રૂપિયા બક્ષિસ આપવામાં આવે છે.
જહો જહો. પીડા હે માં ભૂષણ પીડા પીડી ધારે કમર પકા ભાઈ, પીડી ધારે કમર પકા ભાઈ. પીડા હે માં ભૂષણ પીડા પીડી ધારે કમર બામણિયા પીડી કે સર્વાગા સોએ ભીના રંગ સટા. પીડા હે મેં ભૂષણ પીડા, પીડા હે આ ભૂષણ પીડા પીડી ઢાલે કમર પટા. બામણિયા પીડી કેસર બાગા સોય ભીના રંગ છટા ભાઈ, સોય ભીના રંગ છટા.
સાંભળી જાઓ, ભૂપત બાપુ એમના તરફથી કવિરાજના પાત્રમાં અમારે નાની બરાના વ્યાસ અંબાઈ તમને 100 રૂપિયા બક્ષિસ.
હાચો હાચો જો બાવલિયા જો. કઈ જાકી કીર્તિ જગત મેં, આ તો ઝાકી કીર્તિ જગત મેં, અને વળિયા જગત ચાહત હે જાય, પણ વાકો જીવન સફળ ગયો એમ કહત હે અકબર શાહ.
સ્વર્ગવાસ જાદવ બાપા એમના તરફથી તમને 100 રૂપિયા બક્ષિસ.
ભાઈ ભાઈ ભાઈ, ઈ કહા લંકાપતિ લે ગયો અને વળી કહા ઓલો કરણ ગયો ખોય, પણ જસ અપજસ ત્રિલોક મેં એ ઈ રહ જાવે ગોઈ સો.
આપણે લલિતભાઈ વ્યાસ, હા, એમના તરફથી તમને 100 રૂપિયા બક્ષિસ.
મારા મામા છે, એ કઈ પાળ નથી કરતા, એને દેવા પડે. અમે તો માગીને એની પાસે. હા ભાઈ ભાઈ, બાકી ફૈરો હું ગામ ગામ જોયા મેં કઈક ધામ, ફૈરો હું ગામ ગામ જોયા મેં કઈક ધામ, અને માની નહીં બાત કોઈ ભૂપ કે કવિ તણી. કવિ બિહારીદાન ગઢવીનો લખેલો આ સંગ છે, પણ એક એક કડીયું બહુ સમજી લખી છે. એ આપણને કઈક ટકોર કરી દે છે એવી કડીયું લખેલી છે કે નાગન કે શેર મેં ધોબન કા કહા કામ, નાગન કે શેર મેં ધોબન કા કहाँ काम, અને બાવળ કી ઝાડી में कोयल का कहाँ काम, मूर्ख की कचेरी में कवियन का कहाँ काम, काग की कचેરી में हंसन का कहाँ काम। कहत है बिहारी लाल ऐसो है मेरो ख्याल।
સાંભળી જાઓ, આપણે કવિ દલસુખભાઈ આ બોલતા એના નામ ઉપર તમને 200 રૂપિયા બક્ષિસ આપવામાં આવે છે.
સાચું. હા, એમ છે ભાઈ. નામ રહંદા ઠકરા, સમજ્યા? માણસના નામ રીએ. કેમ દલસુખને યાદ કરવો પડ્યો? હે, કાંઈ ભલે એને કાંઈ નથી કર્યું, પણ ભવાઈની દુનિયામાં તો એ અમારો બહુ મોટો એક આર્ટિસ્ટ હતો ભાઈ. એટલે એ દલસુખને આ ચોકમાં સંભાળવો પડે ભાઈ. કાંઈક કરી ગયા હોય એને માણસ યાદ કરે છે. હું આમને ગાયે રાખું ને તો મારી પાસે ઘણું ગાવાનું છે, પણ આવો ડાયરો બેઠો છે, થોડીક વાતે કરીને તું મજા આવે. બારોટથી નહીં આવ્યા છે તો બારોટનું કાંઈક રૂપાંતર તો બાંધવું જોઈએ. આ દુનિયામાં માણસ તરીકે મારી ગામો ગામ ટકોર હોય છે કે આપણે 100 વર્ષના પટે આવ્યા છે. હું આવી જાઉં છું ભેળો તમારી હારે. 100 વર્ષની ઉંમર લઈને ભગવાનની ગીરેથી આપણે અહીંયા પૃથ્વી ઉપર આવ્યા છીએ, તો એ 100 વર્ષમાં કેવું જીવવું ને એ મહત્વનું છે. આ બધાયને મગજમાં વિચારવા જેવું છે. કોઈને પરાયને ન કહેવાય કે તું હારો થાય, એ હોય એવો ને ઓરીએ, પણ એને ક્યાંક સાંભળ્યું હોય તો એને મગજમાં બેહે ખરું કે નો બેહે? બેહે હો. આમાંથી એકાદાને બેહે ને તો અમારું બોલું લેખે લાગી જાય. 100 વર્ષના પટે હું ને તમે આ પૃથ્વી ઉપર આવ્યા છે, તો વિયા ગયા પછી પાંચ માણા સંભાળે ને તો એને જલમ લીધો નકામો. કવિઓની ભાષામાં હું તમને કહું, કારણ કે જેને પંચે નવ જાણ્યું, જેનું જીવતર આખું ઠોક, એની ઘરની નારી મૂકે નિશાસા પછી લજાઈનો ધરે લોક. વિયા ગયા પછી એમ થવું જોઈએ કે આપણા ગામની અંદર ફલાણો ભાઈ હતો, તે દી આ ગામનું કામ અટકતું નહોતું. ફલાણો ભાઈ હોય તો આ ગામ કેદુનું, આ કામ કેદુનું થઈ ગયું. આને કહેવાય જીવી ગયો. ઈ મહત્વનું. કેટલું જીવાય એ મહત્વનું નથી. ઘણે ઠેકાણા આપણને એવું સાંભળવા મળે કે અમારા ગઈઢા 110 વર્ષ જીવાય. 110 વર્ષ જીવાય એ મહત્વનું નથી, કેવું જીવી ગયા એ મહત્વનું છે. કેની દીકરીઓના કરિયાવર કર્યા, કેના ગગાની જાન જોડી દીધી, કેના છોકરાઓને ભણાવ્યા, એને જગત યાદ કરે છે મારા બાપ. બાકી હવારે ડબલું લઈને જાતો હોય ફટાકીઓ થઈ જાય તો એ હુરો પૂરો ન થાય, એ અવગતિઓ થાય ને આખા ગામને નડે. પણ કીર્તિ આ દુનિયામાં મહત્વની છે મિત્રો.
જન્મ લીધા પછી નકર તો અકબરનો દુવો ખોટો પડે. દિલ્હીનો બાદશાહ અકબર થઈ ગયો, એને દુવો લખ્યો છે કઈ જાકી કીર્તિ જગત મેં અને જગત ચાહત હે જાય, પણ વાકો જીવન સફળ ગયો એમ કહત હે અકબર શાહ. અને કીર્તિ છે ને એની જ મુક્તિ છે બાપા. કીર્તિ કેની લઈએ કેની નો લઈએ એનો દ્રષ્ટાંત ટૂંકું ટચ દઈ દઉં, બહુ લાંબો સમય નથી કાઢવું. એક કવિ ફરવા નીકળ્યો, અનુભવી માણસ, આમ હાયલો જાય, એમાં હાલતા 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 એક ગામના સીમાડે આમ હાયલો જાય ને સીમાડે એક બાઈ માણા એને સામું ભેળું થયું. બાઈ માણાએ બિચારો બપોરનો ટાઈમ ને ભાત લઈને જાય અને આ કવિ એનો ભેટો થયો. એ બેયનો ભેટો થયો એટલે ઓલી બાઈ આ કવિરાજને દેખી અને ચોથા રાહુને રડવા માંડી, રોવા માંડી. રોવા માંડી એટલે કવિના મનમાં વિચાર એવો આવ્યો કે આ બાઈ મારાથી બીએ છે અને મારી બીક લાગે છે ને કે આટલું બધું રોવે નહીં. પૂછવા તો દે દીકરી શું કામ રોવે છે. પૂછ્યું, બેટા દીકરી મને ભાળી અને તું શું કામ રોવા માંડી ગઈ? તને મારી બીક લાગે છે? મારો ભય છે, મારો ડર છે? કે ના ના ભાઈ, મને ડર હોય કે મને બીક હોય તો હું એકલી ભાત દેવા ન નીકળું. તો પછી મને દેખીને તું રોવા શું કામ માંડી? એનું કઈ કારણ તો હોય છે ને? કે કારણ ઈ ભાઈ તમે કોણ છો? કે હું એક કવિ છું, બારોટ છું. કે સાંભળો કવિરાજ, તમને દેખીને મને શું કામ આહુણા આવ્યા ખબર? તો કે ના, મારો ઘરવાળો હતો ને એનો દેખાવ તમારા જેવો હતો, એનો ચહેરો તમારા જેવો હતો, તમારા જેવા એ રૂપાળા હતા, તમારા જેવો એનો શરીરનો બાંધો હતો. તમને જોયા એટલે મને મારા ઘરવાળા સાંભળ્યા ને એમાં મને આહુણા આવ્યા. અહીંયા કવિરાજ એને ધીરજ દેવા માંડે કે હોય બેટા દીકરી, જગત આપણે બોલાય જગત, પણ બેની સંધિ છૂટી પાડો, જ વધતા ગત, એનો અર્થ એવો થાય મારી દ્રષ્ટિએ કે જ એટલે જન્મ લેવો અને ગત એટલે મરી જવું. બેન આ દુનિયામાં અમર પટો કોઈનો નથી. જન્મે છે અને એક દિવસ જાવું પડે, જાવું પડે, જાવું પડે. અમરથી નથી આવતા કોઈ બેન. જ્યાં આટલી એને ધીરજ આપવા ગયા ત્યાં તો બાઈ વધારે રોવા માંડી ગઈ, ડુસકા ભરી ભરી રોવા માંડી ગઈ. પછી ઓલા કવિને મનમાં એમ થયું કે આ બાઈનો પતિ શૂરવીર હશે, કોક ગાયુના ધણ માટે થઈ, બેન દીકરીની ઇજ્જત માટે થઈ, દેશના ધર્મને માટે થઈ અને પોતાના માથાના બલિદાન આપી દે, આવો આનો ઘરવાળો શૂરવીર હશે, નકર આ રોવે નહીં.
એટલે પૂછ્યું, બેટા, તારો પતિ સુરવીર હતો? ગાયોના ધીંગાણામાં કામ આવે એવો હતો? દેશના ધર્મ માટે ક્યાંક ધીંગાણા થાય કારગિલના યુદ્ધ જેવા, ન્યા ઘે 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 કરી તૂટી પડે, આવો તારો ઘરવાળો હતો? કે ના કવિરાજી, સુરવીર નહોતા. એમ તો કે દાતાર તો હોય છે, પણ અમારા રસિકલાલ જેવો માગણને છૂટે હાથે દાન આપે. હે, આવો તારો ધણી દાતાર હતો? આવ્યા ગયા ને રોટલો દીએ, કોઈ ગરીબ માણસની દીકરીઓને પરણાવી દઈએ, મારા જેવો કોઈક સારણ બારોટ આવ્યો હોય એને મોં માગ્યા દાન આપે, આવો તારો ધણી દાતાર હતો? કે ના કવિરાજી, દાતારે નહોતા. એમ તો શાંતુભાઈ જેવો ભગત તો હોય છે, ઈશ્વરને વાલો હોય છે, નરસિંહ મહેતા જેવો, મીરાબાઈ જેવો, તુકારામ જેવો તારો ધણી ભગત હતો? કે ના કવિરાજી, ભગત નહોતા. અરે મારી બેન, તઈ તો કે નકામા તું રાગોડા તાણે. હે હા હા, કે હાવ ખોટા આહુડા પડે. કેમ કે તારો ધણી સુરવીર નહીં, તારો ધણી દાતાર નહીં, તારો ધણી ઈશ્વરનો ભગત નહીં, એની વાહે રોવાનું ન હોય. કેમ? તારે માની લેવાય ગમે એનાથી એક બળદિયો મરી ગયો છે, એવા બળદિયા વાહે આહુડા ન પાડવાના હોય. જેને પાડોને કોઈ ઓળખના ન હોય, ગામનું કોઈ જાણતું ન હોય, અને એ વિયો જાય એની વાહે આવા આહુડા. અને તેથી બાઈએ બહુ સરસ જવાબ આપ્યો. ગામડાની અભણભાઈ, નિહારનું પગથિયું ચડેલી નહીં. અને એ બાઈએ કીધું, સાંભળો સાંભળો કવિરાજ, મને એના આહુડા નથી આવતા. એવું કાંઈ કર્યું હોત ને તો હું આ રોત નહીં, પણ મારા ધણીએ આખી જિંદગીમાં કોઈ દી ફરીમાં બુંગણ ન પથરાયું. પાંચ માણસને રોટલો તો ઠીક, પણ સાની રીકે બી ન પાય. મને આહુણા એના આવે છે. કે ડેલીએ કર્યો નહીં આવો ડાયરો, મારા ધણીએ ડેલીએ કર્યો નહીં કોઈ દી ડાયરો, અને પછી એની પાંચ માણસમાં નો થઈ પીછાણ, પણ ઓલા જમડાપુરમાં જાણ એ ઈ કોને કીધી ગંથડા. મારા પાડોને કોઈ નહોતા ઓળખતા કે ફલાણો ભાઈ અહીંયા રીએ છે, એટલે મને આહું આવ્યા ને અફસોસ એમાં થાય કવિરાજ કે જમરાજાને કોણ કહે એવું છે કે આ ભાગ્યો અહીંયા રહી ગયો છે અને લઈ જાય. મને એના આહુણ આવે છે. કવિરાજ, આવી આવી તો ઘણી વાતો છે, આવાના ક્યાંય કીર્તિદાન ન હોય, આવાની ક્યાંય વાતો ન હોય, પણ નાટક ઘણું લાંબુ છે. હજી આપણે મુનાભાઈનો રંગ લેવાનો છે અને ઘણી ખમા રાણીએ રાણ.